બોલો રામા પીરની જય. એવા ધૂપને ધુવાડે વેલા આવજો, આવજો આવજો યજમલના કુંવર રે, રણુજાના રાજા આરતી ટાણે વેલેરા આવજો. આવજો આવજો યજમલના કુંવર રે, રણુજાના રાજા આરતી ટાણે વેલેરા આવજો. એવા પિતા યજમલજી કાગળ મોકલે, પિતા યજમલજી કાગળ મોકલે, માતા મીનળ દે જોવે તમારી વાટ રે, રણુજાના રાજા આરતી ટાણે વેલેરા આવજો. એવા ધૂપને ધુવાડે વેલા આવજો. આવજો આવજો રણુજાના રાય રે, યજમલના કુંવર આરતી ટાણે વેલેરા આવજો. એવા વીરા વીરમ દે કાગળ મોકલે, વીરા વીરમ દે કાગળ મોકલે, બેની સગુણા જુએ તમારી વાટ રે, રણુજાના રાજા આરતી ટાણે વેલેરા આવજો. એવા ધૂપને ધુવાડે વેલા આવજો. આવજો આવજો યજમલના કુંવર રે, રણુજાના રાજા આરતી ટાણે વેલેરા આવજો. એવા હરજી ભાટી સંદેશા મોકલે, હરજી ભાટી સંદેશા મોકલે, ડાલીબાઈ જુએ તમારી વાટ રે, રણુજાના રાજા આરતી ટાણે વેલેરા આવજો. એવા આરતી ટાણે વેલેરા આવજો. આવજો આવજો યજમલના કુંવર રે, રણુજાના રાજા આરતી ટાણે વેલેરા આવજો. એવા ગત ગંગા સંદેશો મોકલે, ગત ગંગા સંદેશો મોકલે, નેતલ દે જોવે તમારી વાટ રે, રણુજાના રાજા આરતી ટાણે વેલેરા આવજો. આવજો આવજો રણુજાના રાય રે, યજમલના કુંવર આરતી ટાણે વેલેરા આવજો. એવા ધૂપને ધુવાડે વેલા આવજો.